Police head constable Virendrasinh Jadeja, Navinkumar Joshi, Shaktisinh Gadhvi, Mahipalsinh Purohit તથા રાજેન્દ્રસિંહ રાઠોડ નાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ જાડેજા તથા શક્તિસિંહ ગઢવી નાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે રઝાક કુંભાર, રહેવાસી કોટડા જડોદર, તાલુકો નખત્રાણાવાળો, હાલે અમનનગર ચોકડી પાસે છોટા હાથી ટેમ્પામાં ચોરી કે છળકપટથી મેળવેલ કોપરના વાયરો તથા અન્ય કોપરની વસ્તુઓ સાથે હાજર છે અને આ કોપરના વાયરો સગેવગે કરવાની ફિરાકમાં છે. જેથી મળેલ હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા હકીકત મુજબના ઈસમના કબજાની છોટા હાથી ટેમ્પામાં કોપરના વાયરોના ગૂંચળા તથા પ્લેટો, જેનો આશરે વજન 150 કિલો ભરેલ હોય, જે બાબતે મજકૂર ઈસમ પાસે કોઈ બિલ કે આધાર પુરાવા માંગતા તે રજૂ કરી શક્યો ન હતો. આથી મજકૂર ઈસમના કબજામાંથી મળી આવેલા તમામ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસ કલમ 106 મુજબ કબજે કરી મજકૂર ઈસમને બીએનએસએસ કલમ 35 પેટા કલમ 1 અને પેટા કલમ ઈ મુજબ અટક કરી આગળની કાર્યવાહી સારુ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે.